ઠાકોર ઠાકોર પ્રમુખ એકતા બે હજાર સત્યાવીસ છે કદમની સરકાર માટે મહેનત કરતા ઠાકોર નવધનજી પ્રદેશ પ્રમુખ સી જાતિવાદી વિચારધારા છે ગુજરાતમાં વર્તમાન સમયમાં ક્ષત્રિય આદિવાસી દલિત માલધારી કોળી મુસ્લિમ સમાજની એકતા કરી બે હજાર સત્યાવીસમાં કદમની સરકાર લાવવા માગે છે પરંતુ તેમની વિચારધારા જોતા જાતિવાદીના ભેદભાવ કરી અને શાસન કરવાની ઈચ્છા છે તેમનો વર્તમાન સરકાર ઉપર આકરા પહાર અને આ સરકાર ઓબીસી એસટી એસસી માઇનોરિટી વિરોધી છે નવધનજી ઠાકોરનો ખુલાસો આક્ષેપ આ સરકાર ઓબીસી એસટી એસસી વિરોધી સરકાર છે તેમનો મકસદ અનામત નાબૂદ કરવાનો છે મતલબ ક્ષત્રિય આદિવાસી દલિત મુસ્લિમ માલધારી અને ગુજરાતનો કોળી સમાજ તેમજ ઓબીસીમાં આવતા નાના સમાજો ગુજરાતની અંદર આ સમાજોનું કંઈ પણ મળ્યું નથી કોઈ પણ સહકારી સંસ્થાઓ અમની જોડે નથી કોઈ પણ ગુજરાતની અંદર કોઈ ઉચ્ચ શિક્ષણનું ધામ નથી એટલે રાજકીય રીતે સામાજિક રીતે કે આ લોકશાહી રીતે આ સમાજોને કશું મળ્યું નથી એટલે અમારો વિઝન છે બે હજાર સત્યાવીસ કદમની સરકાર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ એક થાય આદિવાસી સમાજ એક થાય દલિત સમાજ એક થાય માલધારી સમાજ એક થાય મુસ્લિમ સમાજ એક થાય અને કોળી સમાજ એક થાય કુલ આ સો સમાજો એક કરી અને આગામી બે હજાર સત્યાવીસની અંદર ગુજરાતમાં કદમની સરકાર લાવવાની છે વર્તમાન સરકાર બેન દીકરી ખેડૂત કિસાન મજદૂર તેમજ આમ જનતા ત્રાહી આમ પોકારી ગઈ છે શિક્ષણનું પ્રાઇવેટીકરણ કરાર આધારિત ભરતીઓ ઓબીસી એસટી એસસી અનામત નાબૂદી આ સરકારની સંપૂર્ણ એજન્ડા ગરીબ વિરોધી છે એટલે આગામી બે હજાર સત્યાવીસ ની અંદર કદમ ની સરકાર આવશે તો સમગ્ર ગુજરાતની અંદર કન્યા કેળવણી ફ્રી ગરીબો ખેડૂતો શિક્ષિત બેરોજગાર તમામ સમાજનો સરખો ન્યાય મળશે અને અમારો ફર્સ્ટ મુદ્દો છે ગુજરાતની અંદર કે ગુજરાતમાં અને ભારત દેશમાં જાતિ આધારિત વસ્તી થવી જોઈએ થવી જોઈએ થવી જોઈએ આ સરકાર જાતિ આધારિત વસ્તી કરે ની ગણતરી કરવામાં આવે તો સમગ્ર ભારત દેશમાં ને ગુજરાતની પ્રજાની સામક્ષ દર્પણ આવી જાય કઈ સમાજે કેટલું ખાઈ ચીજ આ ગવર્મેન્ટનું એટલે આગામી બે હજાર સત્યાવીસની અંદર કદમની સરકાર બનાવીશું ગુજરાતની પ્રજાને ન્યાય આપીશું અને સમગ્ર ગુજરાતને કોઈ પણ કોઈ આંદોલન ન કરવું પડે કોઈને રાજ ના હોય કોઈને પર્યાત ના હોય એવો રામ રાજ અમે લાવવા માગે છું એટલે સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજ આદિવાસી સમાજ દલિત સમાજ માલધારી સમાજ મુસ્લિમ સમાજ કોળી સમાજ અને ઓબીસીની નાની સમાજ સૌને મને વળતી ઠાકોર અપીલ કરું છું આવો આપણે સૌ સાથે મળી કદમ કદમસે કદમ મિલાવી આગામી બે હજાર સતાવીસમાં કદમની સરકાર લાવીએ સૌને જય જય કરવી ગુજરાત